પૂર્ણા નદીના પાણી ફરી વળતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. શહેરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. લોકોનું સ્થળાંતર કરવાની ફરજ પડી છે. તો શહેરમાંથી 2200 લોકોનું સ્થળાંતર કરવું પડ્યું છે. શહેરમાં લોકોની સુરક્ષા માટે 15 મેડિકલ ટીમ પણ તૈનાત રાખવામાં આવી છે. 10 જેટલી સગર્ભા મહિલાઓને સુરક્ષિત હોસ્પિટલ પહોંચાડવામાં આવી છે. શહેરના પૂર પ્રભાવિત 17 જેટલા રસ્તા બંધ કરાયા છે.
રાત્રે 12થી 2માં જે વરસાદ થયો અને એના સાથે જ ઉપરવાસમાં જે મહુવા અને મહારાષ્ટ્રના જિલ્લાઓમાં વરસાદ થયો હતો, એનાથી પૂર્ણા નદીની લેવલ ભયજનક સપાટીથી ઊંચી જતી હતી. નવસારી તાલુકામાં ગઈકાલે રાત્રે આમ 24 કલાકનું 160 છે, પણ 2 કલાકમાં વધારે વરસાદ થયો હતો. અંબિકા નદી અને કાવેરી નદી તો હાલ ભયજનકમાં નથી. પૂર્ણા નદી 28, આપણે પૂર્ણા નદીની 23 ફૂટની ભયજનક સપાટી છે. 28થી ઉપર પણ આ રેન્જમાં પાણી જાય છે.
સુરત મહુવાની પૂર્ણા નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિ જોવા